વાત કરવી છે ભાવનગરની. ભાવનગરના દેવગણામાં જ્યારે viksit bharat sankalp yatra લઈ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પહોંચ્યા ત્યારે તેઓ મોઠા પડ્યા, કારણ કે તેમની સામે જનતા બેઠી હતી અને જનતાની અંદર કેટલાક લોકો જે પહેલી હરોળમાં બેઠા હતા તે ડુંગળીના હાર પહેરીને બેઠા હતા. ક્યાંક ને ક્યાંક તેઓ વિરોધ પ્રદર્શન કરવા માટે આ ડુંગળીના હાર પહેરીને બેઠા હતા કે આ ડુંગળી છે જેને હવે શું અમે હાર કરી અને પહેરીએ તો થાય, કારણ કે પોષણક્ષમ ભાવ મળતા નથી. વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત છે ભાવનગર જિલ્લાના દેવગણા ગામની. દેવગણા ગામમાં viksit bharat sankalp yatra કે જે ભારતભરમાં લઈ અને ભાજપના નેતાઓ ભમી રહ્યા છે, તેઓ આ જગ્યાએ એટલે કે દેવગણા ગામમાં પણ આ યાત્રા લઈને પહોંચ્યા. હવે ભારત વિકસિત થઈ ગયું છે, વિકાસશીલ છે કે વિકાસ થઈ ગયો છે, આ બધી જ બાબતોમાં હાલ પડવા જેવું નથી, કારણ કે ખેડૂતોના હાલ જે પ્રકારે ખસ્તા હાલ થયા છે તે જ બધું સૂચવી દે છે. ખેડૂતો છેલ્લા લાંબા સમયથી વિરોધ પ્રદર્શન કરે છે અને કહે છે કે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવો, કારણ કે અમારી ડુંગળી હવે રસ્તે ફેંકવાના કામની રહી છે, કારણ કે તેના ભાવ નથી મળતા. અમે માર્કેટિંગ યાર્ડ સુધી આ ડુંગળીને લઈ જઈએ તેનું ભાડું પણ નથી છૂટતું, તો અમારા મહિનાઓની મહેનત તો ક્યાંથી છૂટવાની? ખેર, સરકાર શું વિચારે છે અમે નથી જાણતા, પરંતુ ખેડૂતો શું વિચારે છે એ આ દ્રશ્યો જુઓ. ખેડૂતો શું કહે છે એ તમે સાંભળો.
જય જવાન જય કિસાન. જે અત્યારે હાલમાં ખેડૂતોની ખરાબ પરિસ્થિતિનો સામનો ખેડૂતો કરી રહ્યા છે, ત્યારે જે ડુંગળીના ભાવ પર નિકાસબંધી કરી અને ખેડૂતોના પડ્યા પર પાટો મારવામાં આવ્યો છે, ત્યારે અને આ સરકાર દ્વારા જે વિકાસ યાત્રા કાઢવામાં આવી છે તે વિકાસ યાત્રા છે નહીં. ગામડાની અંદર ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, કપાસના ભાવ નથી મળતા, ડુંગળીના ભાવ નથી મળતા, ખેત પેદાશોના ભાવ નથી મળતા અને તમે વિકાસ યાત્રા કાઢે છે. સરકારે વિકાસ યાત્રા નહીં, આ વિકાસ યાત્રા માત્ર શહેર પૂરતી રાખી દો, ગામડામાં નહીં. ગામડામાં તો છે ને શ્રમ યાત્રા કાઢવાની જરૂર છે. આ ખેડૂતોની વેદના અને વ્યથા છે. ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. ખેડૂતોને એમના પરિવારનું ભરણ પોષણ થતું નથી અને સરકારના આંકડા છે કેન્દ્ર સરકારના કે ખેડૂતની સરેરાશ આવક 94 રૂપિયા છે. આમ મજૂરને 300 થી 400 રૂપિયા મજૂરી મળે છે, ખેડૂતને 94 રૂપિયા સરેરાશ વાર્ષિક આવક મળે છે. રોજના 94 રૂપિયામાં આવી પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે ખેડૂતો દ્વારા કિસાન ક્રાંતિ પ્રેસ દ્વારા જ્યાં પણ વિકાસ યાત્રા છે ત્યાં વિરોધ કરવામાં આવશે. આજે દેવગણા ખાતે જે વિકાસ યાત્રા હતી ત્યાં ખેડૂતોએ ડુંગળીના હાર પહેરી અને વિકાસ યાત્રાનો વિરોધ કરવામાં આવ્યો છે, કારણ કે અમારી પાસે કોઈ સોના ચાંદીના હાર ન હોય, ખેડૂતો પાસે તો હોય, અમારા માટે તો આ અમારી સંપત્તિ છે, એટલે અમે આમના હાર પહેરી અને ત્યાં અમે વિરોધ પ્રદર્શન કર્યું છે.
આ હતા દેવગણાના ખેડૂત અને આ કોઈ પ્રથમ ઘટના નથી. viksit bharat sankalp yatraની અંદર વિરોધ પ્રદર્શન થયો હોય, ક્યાંક નલ સે જલના નામે વિરોધ થયો છે, ક્યાંક ખેડૂતોના સવાલ પ્રશ્નોને લઈ, તો ક્યાંક કાયદો અને વ્યવસ્થાને લઈ, તો ક્યાંક ગ્રામજનોને મળતી સુવિધાઓના અભાવને લઈ વિરોધ પ્રદર્શન થયા છે. છતાં આ સરકાર છે સરકારને ખૂબ શરમ છે એટલે જ આ viksit bharat sankalp yatra લઈ અલ્પ વિકસિત ગામડાઓમાં, અલ્પ વિકસિત ખેડૂતો પાસે અને અવિકસિત આદિવાસી વિસ્તારોમાં ભમી રહ્યા છે યાત્રા લઈને. આ જ પ્રકારની વાતો, રાજકીય વિશ્લેષણો સાથે મળતા રહેશું. નવજીવન ન્યૂઝને તમે શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.